Banaskantha ના યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના બીજા દિવસે ભક્તોનો ધસારો યથાવત છે. ત્યારે ડીસા પાલનપુરથી અંબાજી તરફના હાઈવે પર મોટી સંખ્યામાં પદયાત્રીઓ જોવા મળી રહ્યા છે. પદયાત્રીઓની સેવા માટે સેવા કેમ્પો પણ ધમધમ્યા છે અને હાઈવે પર પદયાત્રીઓ બોલ માડી અંબે જય જય અંબેના નાદથી આગળ વધતા નજરે પડી રહ્યા છે. અનેક કેમ્પોમાં પદયાત્રીઓની સેવા પણ આપવામાં આવી રહી છે. તેમના નાસ્તા માટેના સ્ટોલ પણ જોવા મળી રહ્યા છે. આ સંદર્ભે વધુ વાત કરીશું. સહયોગી ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, Banaskantha માં યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના બીજા દિવસે ભક્તોનો ધસારો, મોટી સંખ્યામાં ભક્તો અંબાજી મંદિર પહોંચી રહ્યા છે. ભક્તોમાં ઉત્સાહ પણ છે. અવનવા સ્ટોલ્સ પણ લગાવવામાં આવ્યા છે. ભક્તોની સેવા પણ આપવામાં આવી રહી છે. શું અપડેટ મળી રહી છે અને શું કહેવું છે ભક્તોનો, કેવો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં Banaskantha જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે મહાકુંભ જે કહી શકાય છે કે ભાદરવી પૂનમનો મહાકુંભ આજે બીજા દિવસે પ્રથમ દિવસે કહી શકાય છે કે 2 લાખથી પણ વધુ ભક્તો, માઈ ભક્તો માં અંબાના ધામે આવ્યા હતા. જોકે અત્યારે વાત કરવામાં આવે ડીસાથી પાલનપુર જતા હાઈવે પર મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો છે. આપણે ભક્તો સાથે પણ વાર્તાલાપનો પ્રયત્ન કરીશું. ભાઈ, ક્યાંથી આવી રહ્યા છો? કેટલું અંતર બાકી છે? આ સેવા કેમ્પોનો કેવો લાભ મળી રહ્યો છે આપને? થાક લાગી રહ્યો છે ખરા?
અહીંયા સેવા કેમ્પના લીધે થોડો આરામ મળી રહ્યો છે, એના કારણે સારું.
ભક્તો પણ કહી રહ્યા છે કે સેવા કેમ્પોના કારણે તેમને અહીંયા આરામ મળી રહ્યો છે. કહી શકાય છે કે અન્ય ભક્ત પણ આપણી સાથે જોડાયા છે. ભાઈ, ક્યાંથી આવો છો? કેવો ઉત્સાહ છે મા અંબેના ધામ તરફ હવે તમે પ્રયાણ કરી રહ્યા છો? મા અંબેના ધામ તરફ લોકો પ્રયાણ કરી રહ્યા છે, તેને લઈને લોકોમાં પણ ઉત્સાહ છે. સેવા જે દાતા હોય છે તેમની સાથે પણ વાર્તાલાપનો પ્રયત્ન કરીશું. જણાવશો, આજે બીજો દિવસ છે, મોટી સંખ્યામાં ભક્તોનો હવે ધસારો હાઈવે વિસ્તારથી કહી શકાય છે કે અંબાજી મંદિર તરફ પ્રયાણ કરી રહ્યા છે ભક્તો, કેવો ઉત્સાહ છે આપને પણ?
અમે અહીંયા સેવા કરવા માટે ખૂબ જ તત્પર છીએ અને માઈ ભક્તો હજારોની સંખ્યામાં અહીંયા પધારી રહ્યા છે. એની માટે અમે મેડિકલ સેવા છે, ચા નાસ્તો છે, અહીંયા રહેવા માટે સુવિધા છે, જમવા માટે વ્યવસ્થા છે, આરામ કરવા માટે વ્યવસ્થા છે. તેના માટે અમે લોકો સેવા કરવા માટે ખૂબ જ તત્પર છીએ.
સેવા કરવા માટે અહીંયા તત્પર છે અને આપણી સાથે જોડાયા છે. ભાઈ, જણાવશો કેવા પ્રકારની અહીંયા સેવાના અંદર આપ ભક્તો માટે તત્પર બેઠા છો?
અંબિકા યુવક મંડળ અમારું બહુ એકદમ તત્પર છે અને મારી ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પધારી રહ્યા છે. ચા, પાણી, નાસ્તો પાણી તમામ સુવિધા, મેડિકલ સાથેની સુવિધા છે. તો તમામ મારી ભક્તો આ અમારી સુવિધા લે એ અમારો આગ્રહ છે.
ભક્તો પણ સેવાનો લાભ લે તેઓ આગ્રહ કરી રહ્યા છે, અપીલ કરી રહ્યા છે. જોકે કહી શકાય છે હાઈવે વિસ્તારના અંદર ભાઈ ભક્તોનો ધસારો વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે અને યુવા પણ આપણી સાથે જોડાયા છે. યુવા કેવા પ્રકારના માઈ ભક્તો જે યુવા હોય છે તે લોકો જઈ રહ્યા છે મા અંબેના ધામ તરફ, કેવો ઉત્સાહ છે તેમનામાં?
જે અંબિકા યુવક મંડળ બોર્ડ દ્વારા આયોજિત આ કેમ્પમાં મેડિકલ સેવા, ચા નાસ્તો, જમવાની વ્યવસ્થા, આરામ માટેની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા છે. અને માઈ ભક્તો પગપાળા યાત્રા તમામ માઈ ભક્તો દ્વારા માઈ ભક્તોની તમામ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવે છે. અહીંયા યુવાનો, મોટા લોકોનું.
આભાર ધ્રુવ, જોડાવા માટે અને દ્રશ્યો દર્શાવવા માટે. તો અંબાજી ભક્તો પહોંચી રહ્યા છે, પરંતુ ભક્તોમાં એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.